નમસ્કાર, Benefit News માં આપ સૌનું સ્વાગત છે અને હું છું જૈની. શહેર કે ગામડું એક હોઈ શકે, કાં તો શહેર હોય કાં તો પછી ગામડું હોય, પરંતુ ગામડામાંથી નવું ગામડું બનાવવું અથવા શહેરમાંથી એક નવું શહેર બનાવવું, કદાચ આ વાત અજીબ લાગતી હશે. મને પણ એ પ્રશ્ન થઈ રહ્યો છે, પરંતુ તેના માટે તમારે આ વિડીયો અવશ્ય એન્ડ સુધી જોવો પડશે. અને જો તમે હજુ સુધી અમારી Benefit News ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કરી લેજો, કારણ કે તમે આવી અનેક એવી ઇન્ફોર્મેશનને મિસ કરી દેશો. હું વાત કરી રહી છું હેરિટેજ સિટી એટલે કે અમદાવાદની. અમદાવાદની બહાર એક નવું અમદાવાદ બનવા જઈ રહ્યું છે. જી હા, આ વાત સાચી છે, કારણ કે ગુજરાત જે પ્રમાણે હરણફાળ ગતિએ દોડી રહ્યો છે, જે વિકાસ કરી રહ્યો છે, તેમાં અવશ્ય શક્ય છે. ગુજરાતના આંગણે ભવ્ય ઓલિમ્પિક રમત રમવા જઈ રહી છે. ગુજરાતે ઓલિમ્પિક બે હજાર છત્રીસ માટે બીડ કર્યું છે. તેના માટે સરકાર અત્યારથી જ આયોજન કરી રહી છે. ઓલિમ્પિકની તડામાર તૈયારીઓ વચ્ચે અમદાવાદના પાંચ એવા નાનકડા વિસ્તારોની રોનક બદલાઈ જશે. આગામી સમયમાં આ વિસ્તારો ઓળખી ન શકાય તેવા બનશે અને વિદેશી શહેરોની જેમ હરણફાળ ભરશે. અમદાવાદ આસપાસ બાર થી પચીસ કિલોમીટર વિસ્તારમાં પાંચ શહેર ઓલિમ્પિક પહેલા સેટેલાઇટ ટાઉન બનાવવાનું આયોજન છે, જેમાં કલોલ, સાણંદ, દહેગામ, બારેજા અને મહેમદાવાદની સિકલ બદલાઈ જશે. હવે સેટેલાઇટ ટાઉન જે બનવા જઈ રહ્યું છે તે સેટેલાઇટ ટાઉનમાં શું હોય છે? તો ભારતમાં ઓલિમ્પિકની તૈયારીઓ માટે મોટું પગલું ભરાયું છે. ભારતીય ઓલિમ્પિક સંઘે બે હજાર છત્રીસના ઓલિમ્પિકની મેજબાની કરવા માટે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિકને ઔપચારિક રીતે એક પત્ર સોંપ્યો છે. હાલ જવાબની રાહ જોવાઈ રહી છે. રિપોર્ટ અનુસાર આ પત્ર એક ઓક્ટોબરના રોજ સોંપવામાં આવ્યો હતો, ત્યારે અમદાવાદ ઓલિમ્પિક માટે તૈયાર થઈ રહ્યું છે. આ માટે જ અમદાવાદની આસપાસના પાંચ વિસ્તારોની પસંદગી કરવામાં આવી છે, જેને સેટેલાઇટ ટાઉન તરીકે વિકસાવવામાં આવશે. બે હજાર પચીસની વસ્તી ગણતરી અને નવા સીમાંકન બાદ કામગીરી શરૂ કરી દેવાનું આયોજન છે. આ શહેરો સેટેલાઇટ ટાઉન બનવાથી મધ્યમ વર્ગને સીધો ફાયદો થશે. દાદાની સરકારે અગાઉ આ સેટેલાઇટ ટાઉન અંગે ચર્ચા કરી હતી, જેના આધારે ઔડા અને એએમસીને દરખાસ્ત મોકલી આપવામાં આવી છે. તો આ વિસ્તારોનો વિકાસ કરવામાં આવશે.